ચોટીલાના ચંડી ચામુંડા માતાજીની પ્રાગટ્ય કથા નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એવન ગુજરાતી યુટ્યુબ ચેનલ માં મિત્રો આજે આપણે ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન એવા ચંડી ચામુંડા માતાજીની પ્રાગટ્ય કથાની વાત કરીશું હજારો વર્ષો પહેલાની આ વાત છે શ્રી ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષો જૂનો હોવાનો ઉલ્લેખ થાન પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે દેવી ભાગવત અનુસાર હજારો વર્ષો પહેલા અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસનો ખૂબ જ ત્રાસ હતો ત્યારે ઋષિ મુનિઓએ યજ્ઞ કરી આદ્યશક્તિમાની આદ્યશક્તિમાના હવનકુંડમાંથી તેજ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તેજ મહાશક્તિએ ચંડ અને મુંડ સાથે યુદ્ધ કર્યું મહાશક્તિએ ચંડ અને મુંડ નો સંહાર કર્યો ચંડ નો સંહાર કરી માં ચંડી કહેવાયા મુંડ નો સંહાર કરી ચામુંડા કહેવાયા આ મહાશક્તિનું નામ ચંડી ચામુંડા પડ્યું બંને રાક્ષસનો વધ કર્યા પછી ચામુંડા માતા ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન થયા મંદિર અને પરંપરા એક લોકવાયકા પ્રમાણે ડુંગર ઉપર ભૃગ ઋષિનો પણ આશ્રમ હતો ચોટીલા ચામુંડા માતાજીના સ્થાને વિશેષ પરંપરા છે અહીં સાંજની આરતી બાદ ડુંગર ઉપરથી ભાવિક ભક્તો પૂજારી સહિત તમામ લોકો નીચે આવી જાય છે રાત્રિના ઉપર કોઈ રોકાઈ શકતું નથી એકમાત્ર નવરાત્રી દરમિયાન જ પૂજારી સહિત પાંચ વ્યક્તિને ડુંગર ઉપર રાત્રિ રહેવાની મંજૂરી માતાજીએ આપેલી છે ડુંગર ઉપર મુખ્ય માતાજીના બે સ્વરૂપ છે તેમાં બે મુખ દેખાય છે ચામુંડા માતાજીની છબીમાં તેમની ઓળખ મોટી આંખો અને લાલ અને લીલા રંગના વસ્ત્રો સાથે તથા ગળામાં ફૂલોનો હાર વડે જોઈ શકાય છે તેમનું વાહન સિંહ છે અને વિકાસ ચોટીલાના ડુંગર ઉપર વર્ષો પહેલા મંદિરની જગ્યાએ એક નાનકડો ઓરડો હતો તે સમયે ચડવા બાપુ ડુંગર પર ચામુંડા માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસના કાર્યો કરતા હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની સેવા પૂજા કરે છે અને અત્યારે મંદિરે આવતા ત્રાળુઓને સગવડ મળી રહે તે માટે કાર્ય કરે છે કુળદેવી તરીકે પૂજા ચામુંડા માતાજી નીચેના ઘણા બધા સમાજના કુળદેવી તરીકે પૂજાય છે ગુજરાતના ઠાકોર સમાજ કચ્છના રબારી તથા આહિર સમાજ દીવ સોમનાથ વેરાવળ તરફના ખારવા સમાજ મોરબી તરફના સતવારા સમાજ તથા અન્ય ઘણા બધા સમાજના દેવી તરીકે પૂજાય છે ધાર્મિક મિની કુંભ મેળો શ્રી ચામુંડા માતાજીના ડુંગર ચડવા માટે હાલ છસો પાંત્રીસ જેટલા પગથિયા છે જેમાં ચડવા તથા ઉતરવાની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે વર્ષની ત્રણ મુખ્ય નવરાત્રી મહા ચૈત્ર તથા આસો માસમાં માતાજીના ડુંગર પર અને સમગ્ર તળેટી તથા હાઈવે પર જાણે કે ધાર્મિક મિની કુંભ મેળો ભરાયો હોય તેવા રૂડા ધાર્મિક સભર દ્રશ્યો જોવા મળે છે ખાસ કરીને આસો માસની ની નવરાત્રી થી છેક દિવાળી સુધી મોટી ઉંમરના વયો પણ હૃદયમાં માતા પ્રત્યેની અપાર શ્રદ્ધા સાથે સડસડાટ ડુંગર ચડી જાય છે